જેસલમેરમાં પડી ગયું સવારને સવાર સવારના પોરમાં મારી વાલીએ નાસ્તામાં ભાઈ જો અહીંયા ગરમા ગરમ ચા આવી ગઈ છે, અહીંયા પૌવા છે, બટેકા પૌવા, ને અહીંયા છે ઈડલી.
આની વગર સવાર ન પડે.
એમ ને? પણ અહીંયા છે ને તકલીફ એ થાય, હું તે ખબર તમને બતાવું કે જ્યારે તમે બ્રેકફાસ્ટ કરતા હોય ને હોટલમાં, ત્યારે અહીંયા આપણો જીવ જીતુડી થાય. જીવ જીતુડી મતલબ એટલી બધી આઈટમ હોય ને અહીંયા, જો આટલા ટાઈપના તો ખાલી સેલાડ છે, આ બધા ફ્રૂટ્સ છે, અહીંયા ત્રણ ચાર ટાઈપના તો ચીઝ છે. આ ખબર છે ચીઝ આપણે ઓલા ટોમ એન્ડ જેરીમાં હોય એ ટાઈપનું. આ બધા જ્યુસ છે, ઓલી બાજુ હોતે છે બધું કોર્નફ્લેક્સ ને એ બધું. આ બાજુ જે આખો મેળો લાગ્યો છે, અહીંયા હોતે આખી લાઈન છે. મતલબ એટલી બધી આઈટમ હોય ને કે આપણે ખુદ કન્ફ્યુઝ થઈ જઈએ કે ભાઈ શું ખાવું. હજી આ બાજુ સાઉથ ઇન્ડિયન છે, અહીંયા હોતે છોલે પૂરી ને ભટારું નામ, ઓલી બાજુ છે બધું. મતલબ આપણે કન્ફ્યુઝ થઈ જઈએ શું ખાવું. પણ અમારે ફિક્સ હોય કે હું હું ખાવું.
ને જો શાક રોટલી ખાઈએ સારું બેન,
એટલે આપણે મંગાવ્યું છે તરબૂચ. અને આમ જો હવાર હવારના પોરમાં ભાઈ મરચાના ભજીયા આવી ગયા છે. એની તમને ખબર છે મરચાના ભજીયા કોણે મંગાવ્યા છે આણે, બરાબર?
આપણે શાક રોટલી ખાઈએ તો આપણે રોટલીને શાકને આમ કરીને ખાઈએ, આ મિક્સ કરીને આપે
તો આ બધું મિક્સ આવે એમ.
હા,
એમ.
આ તો હાલો, આપણે એમ કે દેશી ફેંકી,
એવું છે, એવું છે. અચ્છા, હા.
હા.
આપણે દેશી ફેંકી. હાલો,
અને પ્લસ કે શેફે છે ને અમારી માટે સ્પેશિયલ આ જલેબી ચાટ મંગાવી છે અને મેં ખાધી ભાઈ, બહુ મસ્ત જલેબી ચાટ. મેં લાઈફમાં પહેલી વાર ખાધી. તમે કોઈ ખાધી કે નહીં ખાસ જરા કહેજો જલેબી ચાટ. અને આ છે શું છે ભાઈ, આ માટોસ કે ફૂટોસ શું છે?
ટાકોઝ.
એ આપણી ભાષામાં છે ને દેશી ફેંકી.
ટાકોસ. અચ્છા ભાઈ, આ ટાકોસ છે. આપણે ઘરની માથે ખબર ટાકો આવે, એમાં માથે ઝ લગાડી દેવાનો, ટાકોસ થઈ ગયું આ.
એટલે ભૂલાય નહીં.
એટલે આ રોટલી છે, રોટલીને અંદર શાક નાખીને કંઈક એવું કર્યું છે, સારું છે આઈટમ. પણ અમારા ભાઈ જો ભાઈ ઇડલીના દીવાના, એટલે એને તો ઇડલીને હમણાં ઢોસાના આવે ઢોસા. અને હવાર હવારના ફોરમાં અમારો નાનો ગગો છે, એણે તો કોર્નફ્લેક્સ ને ઓલું શું કહે ચોકોસ ને એવું મંગાવી લીધું છે, બરાબર? તો ફટાફટ સવારનું શિરામણ કરી જો આમ શાકાથી શાહ લાવે, શાકાથી
તો હું કરું, પેલું આ આ રહ્યું જોયું દેખાડું નહીં.
શાકાથી શાહ લાવે, બોલો.
આપણે દેશીમાં.
કાંઈ નહીં, હાલો ભાઈ, સવારના પોરમાં શિરામણ કરી અને ઉપડી જવાનું છે પાછું રણમાં. રણમાં તમને ભેગા ભેગા લઈ જવાના છે. બાકી અમારા દેશી બ્લોગ જોવાની મજા આવતી તો લાઈક શેર ફોલો કરજો, એટલે અમને મજા આવે. હું હાલો તો ફરી મળી ત્યાં સુધી હાઉ ડાયરાને રામે રામ. જો.